રાજ્યમાં કોરોનાની બીજી લહેરમાં દર્દીઓ માટે ઓક્સિજનની અનિવાર્યતાને ધ્યાને રાખીને જાણીતા સ્ટીલ ઉત્પાદક આર્સેલર મિત્તલે હજીરા ખાતેના સ્ટીલ પ્લાન્ટમાં 1000 બેડની હંગામી કોવિડ હોસ્પિટલ શરૂ કરાનાર છે, જેમાં શરૂઆતમાં 16 બેડ શરૂ કરાયા છે. આ પ્લાન્ટમાં જ ઓક્સિજનનું ઉત્પાદન થાય છે, જેથી દર્દીઓને સરળતાથી ઓક્સિજન મળી રહેશે. કોરોના સંક્રમણની વર્તમાન પરિસ્થિતિમાં ઓક્સિજનની અનિવાર્યતાને ધ્યાને રાખીને ગુજરાતના જાણીતા સ્ટીલ ઉત્પાદકો આર્સેલર મિત્તલ પરિવારે કેન્દ્ર અને રાજ્ય સરકારની અપીલને તુરંત પ્રતિસાદ આપ્યો છે. હજીરા ખાતેના પોતાના પ્લાન્ટ પરિસરમાં જ 1000 બેડની હંગામી કોવિડ હોસ્પિટલ ઊભી કરીને માનવ સેવાનું તેમણે ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે. કોવિડ હોસ્પિટલની શુભારંભ વેળાએ વિડીયો કોન્ફરન્સિંગથી મુખ્યમંત્રી વિજય રૂપાણીએ સંબોધન કરતા જણાવ્યું હતું કે આર્સેલર મિત્તલે ઓક્સિજનની તીવ્ર જરૂરિયાતની આ વેળાએ સમાજ પ્રત્યેની જવાબદારી ઉમદા રીતે નિભાવી છે. તેમણે લક્ષ્મી મિત્તલ અને આર્સેલર મિત્તલ પરિવારના આ પહેલને આવકારી છે. ગુજરાતના મુખ્યમંત્રી વિજય રૂપાણી અને સ્ટીલ કિંગ લક્ષ્મી મિત્તલે વિડીયો કોન્ફરન્સથી આ હોસ્પિટલનો પ્રારંભ કરાવ્યો હતો. તો હજીરા પ્લાન્ટ ખાતે ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR Patil, રાજ્ય કક્ષાના આરોગ્યમંત્રી કુમાર કાનાણી અને મેયર હેમાલીબેન બોઘાવાલા સહિતનાઓ પણ આ સમયે હાજર રહેવા પામ્યા હતા. મુખ્યમંત્રીએ વધુમાં કહ્યું હતું કે રાજ્ય સરકારે છેલ્લા એક મહિનામાં કોવિડ હોસ્પિટલમાં ઓક્સિજન બેડ 41,000થી વધારીને 92,000 જેટલા કર્યા છે. આજે ઓક્સિજનની સુવિધા સાથેની હોસ્પિટલની ખૂબ જ આવશ્યકતા છે, ત્યારે આર્સેલર મિત્તલ સ્ટીલ પ્લાન્ટની આ પહેલ આવકારદાયક છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.